થરાદ ભણસાલી ટ્રસ્ટ ખાતે મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરાઈ. અંતર ઘટાડીને એ સ્તનપાન માટે સહયોગ આપીએ. તારીખ 1થી 7મી ઓગસ્ટ 2024 દરમિયાન ફક્ત સ્તનપાન સહી પોષણ દેશ રોશન ઉજવણી અંતર્ગત થરાદ આઈસીડીસી તેમજ પોલીસ સ્ટેશન સપોર્ટ સેન્ટર સંકલન દ્વારા નારી વંદન ઉત્સાહ ઉજવણી ઉત્સવનું ભણસાલી ટ્રસ્ટ ખાતે આયોજન કરાયું હતું, જેમાં સીડીપીઓ કાશ્મીરાબેન ઠાકર દ્વારા ઘટક કક્ષાની ઉજવણી કરતા 77 મહિલા હાજર રહેલ. તેમને 6 માસ સુધી ફક્ત સ્તનપાનના ફાયદા અંગે માર્ગદર્શન આપી તમામ હાજર રહેલ મહિલાઓને એ સ્તનપાન અંગે શપથવિધિ કરવામાં આવી. સ્તનપાન અંગે સૂત્રોચ્ચાર કરાવી રેલી કાઢી લોકજાગૃતિ લાવવા પ્રયત્ન કરવામાં આવ્યો અને police station support centre Rekhaben Parmar મહિલા સુરક્ષા દિવસ અંતર્ગત મહિલા માહિતી તેમજ મહિલાની બાળ વિકાસ વિભાગની વિવિધ ચાલતી યોજનાઓની પેમ્પલેટ દ્વારા માહિતી આપીને વધુ યોજનાઓનો લાભ મહિલાઓ લઈ શકે અને સુરક્ષાને લઈને લોકજાગૃતિ આવે તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવી. કાર્યક્રમમાં CDPO Kashmiraben Thakar, police station based support centre, police station Tharad Rekhaben Parmar, supervisor staff તેમજ તેડાગર બહેનો, આમ બહોળી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો.